ગિરનારની લીલી પરિક્રમા અંગે આ સૌથી મોટા સમાચાર છે. મોટા સમાચારની વાત કરીએ તો ગિરનારની લીલી પરિક્રમા હાલ પૂરતી સ્થગિત કરાઈ છે. વરસાદના કારણે સ્થગિત કરાઈ છે લીલી પરિક્રમા. ગિરનારમાં દર વર્ષે યોજાય છે લીલી પરિક્રમા, ત્યારે સાધુ સંતો સાથે પ્રતિકારાત્મક પરિક્રમા થશે. વહીવટી તંત્ર અને સાધુ સંતો દ્વારા આ મોટો નિર્ણય કરાયો છે. હાલ પૂરતી વાતાવરણને જોતા પરિક્રમા સ્થગિત કરાઈ છે. આ સૌથી મોટા સમાચાર, ગિરનારની લીલી પરિક્રમા સ્થગિત કરાઈ છે. દર વર્ષે આ લીલી પરિક્રમા યોજાય છે. દૂર દૂરથી સાધુ સંતો આવે છે, લોકો આ પરિક્રમામાં જોડાય છે.
આમ મિત્રો, ઇતિહાસમાં પહેલી વખત લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે, જેના અંતર્ગત સૌને દુઃખ થયું હશે, પરંતુ આપણના સ્વાસ્થ્યને ધ્યાને રાખીને આ ફેસલો લેવામાં આવ્યો છે. અને આજના માઠા સમાચાર પણ છે કે એક યુવકનું 2500 સીડીઓથી પડીને મૃત્યુ પણ થયું છે. આ મિત્રો, આના કારણે તાત્કાલિક આ પગલું પણ લેવામાં આવ્યું હતું કે લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે.
આપ સર્વે જાણો છો એમ આગામી ટૂંક સમયમાં આપણે લીલી પરિક્રમા યોજવા માટેનું સંપૂર્ણ આયોજન કરી લીધું હતું. ગઈ 25મી તારીખે અમારી ટીમ દ્વારા પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ જે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને એના લીધે પરિક્રમાના જે પણ રૂટ છે એ ધોવાઈ ગયા છે. કાદવ કીચડ ખૂબ મોટા પ્રમાણમાં થઈ ગયું છે. જ્યાં સીસી રસ્તા કે સીડી છે ત્યાં પણ લીલ જામી છે. સાઈડના જે રસ્તા જ્યાં પથ્થર વગેરે હોય એની પર પણ લીલ જામી છે. એટલે આ પરિસ્થિતિમાં લોકો માટે આ રૂટ ઉપર ચાલવું ખરેખર ખૂબ જ કઠિન થઈ ગયું છે. જો મોટી સંખ્યામાં લોકો અંદર જાય અને ફસાય તો તંત્ર માટે પણ એમને બચાવવા માટેની ખૂબ મોટી મુશ્કેલી સર્જાઈ શકે છે. એટલે જે છેલ્લી પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે મેં આપ સર્વેને જણાવ્યું હતું કે આપણે 31 તારીખ સુધી આમાં રાહ જોઈએ, ત્યારબાદ જે પરિસ્થિતિ હોય એ જોઈ અને નિર્ણય કરશું. એટલે આજે 31 તારીખે આપણે સ્થાનિક પૂજ્ય સાધુ સંતો, આપણા એમપી શ્રી, એમએલએ શ્રી, ઉતારા મંડળના પ્રતિનિધિ શ્રી, અધિકારીગણ તમામ સાથે આજે એક રૂટનું ઇન્સ્પેક્શન કર્યું અને એના આધારે જણાય છે કે પરિસ્થિતિ ખરેખર ખૂબ વિકટ છે અને એટલા માટે નિર્ણય કર્યો છે કે આ વખતે આ પરિક્રમા જે છે એ આપણી પરંપરા છે અને વર્ષોની આ પરંપરા જે છે આપણે જાળવી રાખીએ એના માટે પ્રતિકાત્મક રૂપે કરવાનો એક તમામને સાથે લઈ અને સાધુ સંતોની સહમતિથી આપણે આ નિર્ણય કર્યો છે. એટલે મારી ખાસ વિનંતી છે કે આ વખતે આપણે આ પરિક્રમાને માત્ર પ્રતિકાત્મક રૂપે જ કરીએ અને જે પણ લોકો આમાં આ પરિક્રમામાં આવવાનું આયોજન કરી રહ્યા હતા એમને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આપ આ આયોજન છે એ હાલ પૂરતું જે છે એ આ વર્ષ પૂરતું આપ ટાળશો અને અત્રે જે વહીવટીતંત્ર વ્યવસ્થા કરે છે, જે વ્યવસ્થા ઊભી કરી રહ્યા છે એમાં આપને સહકાર આપશો એવી મારી આપ સર્વેને નમ્ર વિનંતી છે.